તેની તલાશી લેતા મુખ્ય સૂત્રધારના ખિસ્સામાંથી લીંબુ મરચા નીકળ્યા હતા અને જેથી પોલીસ પણ ચોંકી ગયા હતા તેથી પૂછતાછ કરતા અગાઉ ગાંધીનગર અને ચાર માસ પહેલાં રાજકોટ વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલ હોય તો ગામમાં રહેતા ભુવા પાસે વિધિ કરાવી તેમજ બેરલોની આડમાં છુપાવી દારૂ લઈને આવતો હતો છતાં પકડાય હોવાનું રટણ કર્યું હતું પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ કુવાડવા રોડ પર વિદેશી દારૂ ભરેલ પિકઅપ વાન માહિતીને આધારે પીઆઈ અને તપાસ કરતા નવ બેરલો ભરેલા હોય જે શરૂઆતમાં તો પોલીસને પણ એમ થયું હતું કે દારૂ નહીં માત્ર બેરલો જ છે કારણ કે એક બેરલની અંદર બીજું બેરલ અને એની અંદર ત્રીજું બેરલ મૂકી તેમાં વિદેશી દારૂની પેટીઓ છુપાવી હતી તેમજ તેત્રીસ બેરલમાંથી માત્ર સોળ બેરલમાં દારૂ છુપાયો હતો પીસીબીની ટીમની ભારે જહેમત બાદ વિદેશી દારૂના ચપલાનો સથ્થો મળી આવ્યો હતો હાલમાં હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દેજો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે